પાલનપુર ખાતે જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી. સ્વચ્છતા અભિયાન અંતર્ગત ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કચેરીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. ભારત રત્ન અને દેશના પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસ 25 ડિસેમ્બરને સરકાર દ્વારા સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર ખાતે કલેક્ટર કચેરીના હોલમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્વપ્નિલ ખરેની અધ્યક્ષતામાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને ગાંધીનગરથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સુશાસન દિવસ નિમિત્તે સૌને વર્ચ્યુઅલી સંબોધિત કરવામાં આવ્યા. જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેએ ઉપસ્થિત સૌ અધિકારીઓને સંબોધન કરતા જણાવ્યું હતું કે જિલ્લા કક્ષાએ રહેલા અધિકારીઓએ તેમના હાથ નીચે કામ કરતા અધિકારીઓનું નેતૃત્વ કરવાનું હોય છે. આથી સુશાસનની શરૂઆત તેમનાથી થાય છે અને જિલ્લા કક્ષાએ સારી કામગીરી થાય તે માટે જિલ્લાના અધિકારીઓએ પ્રયાસ કરવાનો હોય છે. તેઓએ જણાવ્યું કે સુશાસન માટે ત્રણ બાબતો ખૂબ જ મહત્વની છે. પ્રથમ છે લોકસંપર્ક અને ઉપલબ્ધતા, જેનાથી લોકોના પ્રતિભાવો સારી રીતે અધિકારીઓને મળી શકે અને તેઓ વધુ અસરકારક કામગીરી કરી શકે. બીજું છે અધિકારીની કાર્યક્ષમતા. દરેક અધિકારીએ ત્વરિત નિર્ણય લઈ ટેકનોલોજીના માધ્યમથી કાર્યદક્ષ રીતે ફરજ બજાવવી જોઈએ. ત્રીજી બાબતમાં તેઓએ કહ્યું કે સરકારના વિવિધ વિભાગોએ સારી રીતે આંતરિક સંકલન કરવું જોઈએ, જેથી જનહિતના કાર્યો ઝડપી અને સારી રીતે થાય અને તેનો લાભ લોકોને મળે અને સુશાસનની વિભાવના ચરિતાર્થ થાય. બનાસકાંઠા જિલ્લામાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સારી કામગીરી કરી હોય એવી કર્મચારીઓને 1થી 3 નંબર આપીને પ્રમાણપત્ર એનાયત કરીને જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા, જેમાં પ્રથમ નંબરે જિલ્લા પ્રમુખ તબીબી અધિકારીની કચેરી, બીજા નંબરે મહિલા બાળ અધિકારી અને કચેરી અને ત્રીજા નંબરે નાયબ વન સંરક્ષક સામાજિક વનીકરણની કચેરીને સન્માનિત કરવામાં આવ્યા.